ઉપર હોય, માં ઉપર હોય અને દ્વારકા વાળા ઉપર હોય. હા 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 સાહેબ, દ્વારકા વાળો એટલે શું? કૃષ્ણ એટલે શું? સાહેબ, ગુરુ બને ને તો હાથમાંથી હથિયાર મૂકી દીધા હોય ધરતી માથે અને પોતાના ગુરુ હામાં દાદા દેખાતા હોય. દ્વારકાધીશ ને પાર્થ અર્જુન કે લેસ મારે નથી યુદ્ધ કરવું, ના પાડી દેતો હોય. અને ઈ વખતે ગુરુ બને ને તો નાખી દીધેલા અર્જુનના હાથમાં હથિયાર જલાવી યુદ્ધ કરાવે, ઈ કૃષ્ણ ગુરુ બને તો. અને ભાઈ બને ને તો ત્રણ લોક જેને નમન કરતા હોય બલદા બલરામના બલ બળદેવના પગમાં પડી જતો ભલા માણસ દ્વારકા વાળો દ્વારકાધીશ. કારણ કે ભાઈ શું, ભાઈ બને તો એવો. અને પ્રેમી બને ને, કૃષ્ણ પ્રેમ કરે ને તો કૃષ્ણ રાધાને પ્રેમ કરે તો દુનિયા આખી રાધાને પૂજવા માંડે, રામા કે રાધા માં રામા રાધે. પ્રેમ કરે તો દુનિયામાં પ્રેમીને પૂજાવી દે, એવો તો એ પ્રેમ કરે ઈ દ્વારકાધીશ, ઈ ભગવાન કૃષ્ણ કનૈયો. અને મિત્ર બને ને તો હોનાની દ્વારકાનો રાજા હોય તો સુદામો આવે તો ઉઘાડા પગે કડે બાંધેલો ખેહ છૂટી ગયો તો. ખેહ એટલે પીતાંબર પડી ગયું કે ને આપણે પીતાંબર જે પહેરેલું હોય એ નહીં, એના ઉપર ભેટ હોય, એ ભેટ છૂટી ગઈ અને ઉઘાડા પાગે મારો ભાઈબંધ આવ્યો, મારો વેરુ સુદામો આવ્યો, મારો બાળપણનો મિત્ર આવ્યો. મિત્ર બને તો આવો મિત્ર બને. આ દ્વારકાધીશ માટેનું મારું આ ગીત આપ બધા ખૂબ સાંભળો છો એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. પેલી કડી ગાવ ને એક કડી મારે હારવાર ગૌરવી છે, તમને યાદ કરી લેજો. પેલી કડી આવડતી હોય એટલા આ ગીતની. આ આ બાપો બાપો.
હા હા, આ સરકારી. હા, ચરણો પખાળે ઠેઠ સુધી બેનું તમને આવડતા જ ગાવ. આપણે ભક્તિનો એક માહોલ થઈ જાય ગણપતિ બાપાના સાનિધ્યમાં. યુવાનો તમને આવડતા હોય, ખાલી આ એક કડી. ચરણો પખાળે જ્યાં, આહા, અરે ને જો ઠાકર નો જાના બે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી મીઠુડી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા, બાપુ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. મારે કૃષ્ણ જોવાના કોણ સહી જરવાનો ને.
મારે કૃષ્ણ જોવાના કોડ સૈયર હાલો ને. આહા. અને જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભલાએ તોળ્યો તો જોમ. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભલાએ તોળ્યો તો જોમ. અલબેલો મરતાને ઓખો રંડાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જોધા માણેક, મૂળું માણેક એ પણ સ્વતંત્રતા સેનાની હતા અને ખૂબ લડ્યા આપણા માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે લડ્યા, એટલે આપણે એને યાદ કરીએ છીએ. આ જોધા માણેક, મૂળું માણેક દ્વારકાધીશના મંદિરમાં કંઈક વાઘેરોના ખોળિયા પડી ગયા, બંદૂકો છૂટે, ગોળીઓ છૂટે અંગ્રેજોની, વિંધાઈ જાય તોય દ્વારકા પાંજિયા, દ્વારકા પાંજિયા, એના સિવાય બીજો શબ્દ ન આવે. એની વાતો જગતમાં રીએ. ગાંઠિયા વણતા વણતા સુલમાં મોટા કરી જાય, એના રાહડા ન હોય કોઈ દી, એની વાતો ન હોય. જલિયાવાલા બાગમાં તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસ આવી જ રીતનો ગ્રાઉન્ડ મોટો હતો અને એક જ ગેટ ખુલ્લો રાખેલો, ઈ ગેટે બંધ કરી દીધો અને માઇકલો ડાયના હુકમથી જનરલ ડાયરે ફાયર કરી અને હુકમ કરી દીધો અને બંદૂકો છૂટ્યું. શાંતિથી બધા પ્રદર્શન કરતા હતા અને બંદૂકોમાંથી ગોળી છૂટ્યું. મિત્રો, પાંચ વર્ષના બાળકથી લઈને એસી વર્ષના ડોસીઓ સુધી જુવાન દીકરીઓ દીકરાઓ આપણા હજાર પંદરસો જેટલા મર્યા, કંઈ ઘાયલ થયા, શહીદી વોરી કંઈ ઘાયલ થયા. અને એ જે ઘટના કાળ ઘટના બની, કાળકૂટ, તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસમાં. અને એ ઘટના બની એમાં એક ઓગણીસ વર્ષનો જુવાન હતો, એ બધા આ લાશો ઢળતી હતી જોતો તો એ કૂવો લાશોનો ભરાઈ ગયો હતો. આપણે ક્યારેક એમ થાય ને આપણે મજા છે અને આનંદ કરીએ છીએ, તો આ બધાને યાદ કરવા કે કેટલા એણે કેટલી મહેનત કરી છે રાષ્ટ્ર માટે, કેવડી કેવડી મહેનત દીકરીઓએ કરી છે. નીરા આર્યાને કોક દી વાંચો તો ખબર પડે આ દેશની દીકરી કેવી હોય. હું કથા મારી પાસે છે, ક્યારે સમયે સમયે હું કહીશ તમને, એને વાંચો તો તમને ખબર પડે.
મેડમ કામા અને સરદારસિંહ રાણાએ આપણો ઓગણીસો ને સાતમાં જર્મનીમાં આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. બોલો, ઓગણીસો સાતમાં આપણો જે તિરંગો એ તો પછી આવ્યો, પણ ત્યારે પ્રતિનિધિ તરીકે એ ફરકાવ્યો હતો. એ બધી વાતો જબરી છે. હા, સરસ, ફરમાઈશ સારી છે બધી. વાહ વાહ વાહ, સારું. હા, ફરમાઈશ ઉપર ખબર પડી જાય કેવો વર્ગ છે. વાહ, સરસ.